મિત્રો, હવે પબ્લિકો વધી ગયું છે. તો આ રીતની ગુફા હોય છે પાતળી, તો અહીંયાથી તમારે અંદર જવાનું રહેશે. તો અહીંયા પણ મિત્રો શિવલિંગ આવેલા છે પ્રાચીન. તો મિત્રો, આજે છે મહાશિવરાત્રી અને આજે આપણે દર્શન કરવાના છે ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના, જે ગુફાની અંદર મંદિર આવેલું છે અને બહુ જ પ્રાચીન મંદિર છે. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો અને વિડીયો આપણો પસંદ આવ્યો તો આપણા વિડીયોને શેર કરી દેજો. મેળાની શરૂઆત થઈ ગઈ છે અને આ રીતના બધા સ્ટોલ પણ લાગી ગયા છે. તો આ છે બધા શેરડીના સ્ટોલ, જોવો છો ઘણી બાજુ તમને શેરડીના સ્ટોલ જ જોવા મળશે. અને અહીંયા આ જુઓ છો મેળો ભરાય છે. તો દર સાલે મિત્રો અહીંયા મેળો ભરાય છે. ગુસરમાં ઘણી બધી ભીડ પણ વધી ગઈ છે. તો અહીંયાથી આપણે અંદર જવાનું રહેશે મહાદેવના દર્શન કરવા માટે. અને અહીંયા જુઓ મિત્રો, આ રીતનો મેળો ભરાય છે દર સાલ. તો અહીંયા તમે તમારા નાના બાળકો માટે અહીંયા કોઈ પણ ખરીદી બી કરી શકો છો અને આ મેળામાં પણ ફરી શકો છો દર સાલ આવી. અહીંયાથી આપણે જઈશું આગળ મહાદેવના દર્શન કરવા માટે. તો આ એક પહેલો મેઇન પ્રવેશદ્વાર છે, તે તમારે પસાર કરી આગળ જવાનું રહેશે. અને અહીંયા જુઓ મિત્રો, ઘણા બધા ભક્તો પહોંચી ગયા છે. અત્યારે સવારનો ટાઈમ છે તો બી, તો હજુ થોડા એક બે કલાક પછી તો ઘણું બધું પબ્લિક અહીંયા આવી જશે દર્શન કરવા માટે. મંદિર છે તેની એક્ઝેક્ટ પાસે જ આ પાર્કિંગ આવેલું છે, જુઓ છો અહીંયા ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાર્કિંગ થાય છે. અને આ મેઇન પ્રવેશ દ્વાર છે, ત્યાંથી આપણે અંદર આવી ચૂક્યા છે. અને મિત્રો આ રીતની મોટી પહાડી છે, પહાડીની અંદર મિત્રો આ ગુપ્તેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. અને આ મેળો દર સાલ યોજાય છે મહાશિવરાત્રિના દિવસે. બહુ જ લાંબી લાઈનો લાગી ગઈ છે. આ છે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર. તો સામેની જે ગુફા છે ત્યાં મહાદેવનું મંદિર આવેલું છે, તો આપણે ત્યાં જઈને દર્શન કરવાના છે. અને આ ભીડ જુઓ મિત્રો, બહુ જ ત્યાં સુધી આ લાઈન છે, બહુ જ મોટી. પણ દર્શન થાય છે. પ્રાચીન પ્રતિમાઓ અહીંયા બહાર જ આવેલી છે, તો તમે ત્યાં પણ દર્શન કરી શકો છો. અને એ મોટું શિવલિંગ છે તે ડુંગરની વચ્ચે છે, તો ત્યાં જઈને પણ તમે દર્શન કરી શકો છો. પ્રાચીન, તો અહીંયા દર્શન તમે કરી શકો છો. તો મિત્રો ગુપ્તેશ્વર મહાદેવ મંદિર જો દર મહાશિવરાત્રિ હોય ત્યારે આ રીતનું બધું સજાવે છે, પણ ફુગ્ગા લગાવીને મંડપ મંડપ મારીને બધું સજાવે છે. પબ્લિક અહીંયા ઘણું બધું આવે છે દર્શન કરવા માટે. જો મિત્રો આ રીતની ગુફા હોય છે પાતળી, તો અહીંયાથી તમારે અંદર જવાનું રહેશે. તો મિત્રો અહીંયા તમે દર્શન કરી શકો છો મહાદેવના. આ છે શિવલિંગ.
અને બધા ભક્તો દર્શન કરવા માટે આવી ચૂક્યા છે. અને મિત્રો, આ રીતની ગુફા આવેલી છે, તો ગુફાની અંદર મંદિર આવેલું છે. તો તમારે ગુફામાં દર્શન અહીંયા થાય છે, ગુપ્તેશ્વર મહાદેવ મંદિર. અને અહીંયાથી નીચેનો નજારો કંઈક તમને આ રીતનો જોવા મળશે. જોવો છો તમે, નીચે ઘણા બધા ભક્તો લાઈનમાં ઊભા છે. લાઈન લાંબે સુધી પડી જાય છે અહીંયા દર્શન કરવા માટેની. ઘણા બધા ભક્તો દર્શન કરી ચૂક્યા છે અને આપણે પણ દર્શન કરી લીધા છે. તો અહીંયા દર મહાશિવરાત્રિએ લાખોમાં ભક્તો આવે છે દર્શન કરવા માટે. તો તમને અમારા વિડીયોના માધ્યમથી દર્શન થઈ ગયા હશે. અને હવે જઈએ આગળ મેળો ફરવા માટે. તો તમે પણ આવો મહાશિવરાત્રિએ દર્શન કરવા માટે. જો મિત્રો, હવે ભક્તોની ધીમે ધીમે ભીડ વધતી પણ જાય છે, જુઓ. અને આ છે આખો જ પહાડી ઇલાકો. તો ડુંગરની ઉપર આ મહાદેવનું મંદિર આવેલું છે, ગુફાની અંદર મંદિર છે. તો અને અહીંયા પણ જુઓ, ઘણું બધું આ રીતનું શણગારેલું પણ છે. બહુ જ પ્રાચીન મંદિર આવેલું છે. અને હવે આપણે જઈએ મેળો ફરવા માટે. આ રીતનો મેળો ભરાય છે. ઠંડુ પણ પીવા મળી જશે. અને આ રીતના નાના બાળકો માટે અહીંયા રમકડા પણ તમને મળી જવાના છે. અને ઘર માટે પણ કોઈ બી વસ્તુ લઈ જઈ શકો છો તમે અહીંયાથી. જો, ચારે બાજુ તમને અહીંયા ઘણી બધી દુકાનોના સ્ટોલ લાગેલા જોવા મળશે. અહીંયા પણ આટલા છે અને પેલી તરફ પણ ઘણા બધા સ્ટોલ આવેલા છે. તો તમે અહીંયા મેળો પણ ફરી શકો છો. અહીંયા હજુ થોડા સમય પછી તો અહીંયા જ્યાં જગ્યા દેખાય છે તે ખાલી પણ જોવા નહીં મળે, કેમ કે અહીંયા ઘણી બધી ભીડ પણ વધી જાય છે. આ રીતનો અહીંયા મેળો ભરાય છે ગુસર ગામે. અત્યારે તો ઓછું પબ્લિક છે, ઓછું એટલે કે વધારે આવી ગયું છે પબ્લિક. હજુ થોડો સમય થશે એટલે અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં રહે, એટલું પબ્લિક આવી જશે. તો જો મિત્રો, આ રીતના નાના ભૂલકાઓ પણ આવે છે મહાશિવરાત્રિએ દર્શન કરવા માટે. જોવો છો, ટાંકી ટાંકીના કેમેરાની અંદર જ જોઈ રહે છે. એમને અમને એવું લાગે છે કે આપણે એમને ફોટો પાડીએ છીએ. જુઓ મિત્રો, આવા નાના ભૂલકાઓ પણ આવે છે દર્શન કરવા માટે. તો તમે બી આવો દર્શન કરવા માટે, કેમ કે નાના છોકરા પણ અહીંયા મહાદેવના દર્શન કરે છે, તો તમારે પણ કરવા જોઈએ. જુઓ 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 તમે, જુઓ આ રીતના બધા સ્ટોલ આવેલા છે. આ હતો મહાશિવરાત્રિના મેળાનો વીડિયો. તો અહીંયા ઘણા બધા ભક્તો આવે છે દર્શન કરવા માટે અને અહીંયા ફરે છે પણ. તો આ રીતના ઘણા બધા સ્ટોલો પણ લાગેલા હોય છે. હજુ ઘણી બધી દુકાનો છે અહીંયા, જુઓ તમે. તો મિત્રો, હવે પબ્લિકો વધી ગયું છે, તો તમે પણ આવો દર્શન કરવા માટે. તો આ તો ગુપ્તેશ્વર મહાદેવ મંદિરનો વીડિયો. વીડિયો તમને પસંદ આવે તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને લાઇક કરી દેજો. તો ચાલો દોસ્તો, ફરી મળીએ નવા બ્લોગ સાથે, એક નવા વીડિયો સાથે.